આ છે ભારતનું સુખી ગામ એટલે કે માધાપર. કચ્છનું પ્રખ્યાત ગામ તો છે જ, પણ વિશ્વ લેવલે માધાપરનું નામ પડે એટલે રૂપિયાવાળું ગામ એ યાદ આવી જાય, કારણ કે આ ગામની અંદર મોટા ભાગની બેંકોની બ્રાન્ચો આવેલી છે. અને કચ્છની આ પવિત્ર ભૂમિ એટલે કે માધાપર ગામ સુખી ગામ, તો એની સુખી ગામની બજાર કેવી હશે તો ચાલો અમે તમને એની બજાર બતાવીએ. અને ખાસ અહીંયા બજાર એટલી સરસ ભરાય છે કે લોકો દૂર દૂરથી, આજુબાજુના ગામડાથી લોકો સ્પેશિયલ રવિવારની બજાર જોવા માટે આવે છે. અને આ બજારમાં વેપારીઓ પણ ખુશે ખુશે આ બજારનો લાભ લઈ રહ્યા છે, કારણ કે તમે આ બજાર જોશો તો ક્યારેક પગ મૂકે એવી પણ જગ્યા નથી હોતી, એટલી પણ ભીડ થઈ જાય છે. અને આ બજારની અંદર આસપાસના ગામડાથી પણ લોકો આ બજાર જોવા માટે આવે છે, કારણ કે આ સુખી ગામ છે, બેંકોવાળું ગામ છે, ડોલરિયું ગામ છે અને આ ગામની બજાર આજુબાજુના ગામવાળા અવશ્ય લાભ લેવા માટે આવે છે. બજારમાં એટલી મજા આવે છે કે ગ્રાહક અને વેપારી બંને ખુશ હોય છે, કારણ કે ગ્રાહકને અને પોતાની જે જરૂરિયાતવાળી વસ્તુઓ મળી જાય છે, એ પણ ઓછા ભાવે મળે. જ્યારે વેપારીને પોતાની વસ્તુ વેચાઈ જાય તો તેનું પરિવાર ગુજરાન ચાલે છે. બજારની અંદર મોટા ભાગની તમે જે જીવન જરૂરિયાતવાળી વસ્તુ હોય, કપડાં હોય, ઘર વખરીની વસ્તુ હોય, ઘર સુશોભનની વસ્તુ હોય, ખાસ કરીને વાસણ પણ હોય, કપડાં પણ હોય અને નાની નાની રેકડીઓ લોકો લઈને આવતા હોય છે. અમુક લોકો પોતાના પાથરણા પાથરીને ઊભા રહેતા હોય છે, ખાટલા રાખીને વસ્તુ વેચતા હોય છે, ભાવની પણ સ્પષ્ટતા કરતા હોય છે, એટલે કે તમને લેવામાં અનુકૂળતા સારી રહે, કારણ કે ભાવ હોય તો તમને ભાવ ઓછા કરવાની પણ માથાકૂટ ના રહે. અને બજારની અંદર તમે ઘણી જગ્યાએ વસ્તુ જોઈ અને પછી પણ તમે લેતા હોય તો તમને એવું ના લાગે કે અમે આ વસ્તુમાં છેતરાયા, કારણ કે ભાવની સ્પષ્ટતા પણ પહેલાં થઈ ગયેલી જ હોય છે. વસ્તુઓ બહુ સારી આવતી હોય છે. આજુબાજુના ગામથી લોકો સ્પેશિયલ ખરીદી કરવા માટે આવતા હોય છે. જ્યારે મોટા સિટીથી લોકો માધાપરમાં મહેમાન બન્યા હોય એ લોકો પણ આ બજારની અવશ્ય મુલાકાત લેતા હોય છે. અને બજારની અંદર તમે જુઓ તો ખાસ કરીને અહીંયા મોટો વર્ગ બહેનોનો પણ હોય છે, કારણ કે બહેનોને લગતી વસ્તુઓ આ બજારમાં વધુ જોવા મળે છે. એટલે બહેનો માટે તો આ બજાર એક સુકન કહી શકાય.
આમ જોવા જઈએ તો માધાપરથી લઈ અને ભુજ સિટીનું અંતર બહુ ખાસ વધુ નથી એમ, તેમ છતાં પણ અહીંયા આ બજારમાં સિટીથી લોકો પણ ખાસ આ બજારની મુલાકાત માટે આવતા હોય છે. અને બજારની અંદર વેપારીઓ પાસે કલેક્શન એટલું બધું હોય છે અને ભાવ પણ વ્યાજબી હોવાને લીધે અહીંયા લોકો સ્પેશિયલ ખરીદી કરવા માટે આવતા હોય છે. અને બજારની અંદર નાના બાળકો, બહેનોની, નાની બેબીની આ બધી વસ્તુઓ સરળતાથી મળી જવાથી બહેનો એટલા માટે ખરીદી કરતા હોય, કારણ કે બહેનોને એ વિષય સાથે ઘણો ખ્યાલ હોય છે અને વસ્તુ પણ એમને નવી આવેલી ફેશન હોય કે નવો ટ્રેન્ડિંગ વસ્તુ હોય તો એ પણ મળી જાય. અને રવિવારનો દિવસ તો દરેક પાસે થોડોક સમય પણ હોય તો સમય કાઢીને એક વસ્તુની એ દિવસે ખરીદી થઈ શકતી હોય, કારણ કે બહેનો પાસે વ્હીકલ ના હોય તો ભાઈઓ એમને સ્પેશિયલ લઈને ખરીદી કરવા માટે આવતા હોય તો બહેનોને એ દિવસે થોડીક શાંતિથી વસ્તુ ખરીદી કરવા માટે અનુકૂળ સમય રહેતો હોય છે. આ તમે જુઓ છો કે બજારની અંદર ગ્રાહકી એટલી ઉમટતી હોય છે કે એ દિવસે ખાસ ખાણીપીણીવાળાને પણ સારો એ દિવસે વકરો થતો હોય છે. અને માધાપરની અંદર આ બજાર એટલી ફેમસ બની ગઈ છે કે દિવસે દિવસે હવે અહીંયા ગ્રાહકી વધતી જાય છે અને ગ્રાહકો અને વેપારીઓ બંને ખુશ ખુશથી આ બજારનો બંને જણા તરફથી લાભ લઈ રહ્યા હોય છે. અને બજાર સાંજ સુધી સરસ ભરાતી રહેતી હોય છે. બીજી મહત્ત્વની વાત એ છે કે ગામની અંદર સરસ મેદાન આવેલું છે, સરસ તળાવ પણ આવેલું છે અને બગીચો પણ સરસ અહીંયા છે, તો જેથી કરીને લોકો બગીચાનો લાભ લેવા માટે પણ આ ગામમાં આજુબાજુથી પણ આવતા હોય છે, સિટીથી પણ લોકો આવતા હોય છે અને પછી બજારમાં ખરીદી કરવા માટે સ્પેશિયલ આવતા હોય છે. તો આ સાંજનો સમય છે, તમે જુઓ કે ગ્રાહકી વધતી ગઈ છે, પબ્લિક આવતી રહી છે અને બજાર જે અમદાવાદ જેવું ભરાતું હોય એવું અહીંયા જોવા મળી રહ્યું છે. અમદાવાદનો લાલ દરવાજા વિસ્તાર હોય એટલી ગ્રાહકી અહીંયા ઉમટી પડતી હોય છે અને લોકો ખરેખર એટલા ખુશ થતા હોય છે બજારમાં એમની મનગમતી વસ્તુ મળી જવાથી. તો બસ, તમને આ વિડીયો કેવો લાગ્યો જરૂર ચોક્કસ કોમેન્ટ કરજો, લાઈક કરજો અને શેર કરજો અને અમારા નવા નવા વિડીયો તમને જોવા મળતા રહેશે. Thank you, ધન્યવાદ, આવજો.
સારું બેન કે અમારા મમ્મી જોડે. સારું બેન સવારથી દાદા દાદી જોડે ફરફર કરે છે.
માર્કેટ પૂરું.